Gas chromatography. હા, નામ થોડું અઘરું લાગે, બરાબર ને? પણ ચિંતા ન કરો. આ એક એવી જબરદસ્ત ટેકનિક છે જે આપણી આસપાસની અદૃશ્ય દુનિયાના કેટલાય રહસ્યો ખોલી નાખે છે. તો ચાલો આપણે સાથે મળીને સમજીએ કે આ બધું છે શું?
ક્યારે વિચાર્યું છે કે જ્યારે તાજી કોફી બને છે ત્યારે એની જે મનમોહક સુગંધ આવે છે એની પાછળ શું હોય છે? અથવા કોઈ મોંઘા પરફ્યુમમાં એવું તો શું હોય છે જે એને આટલું ખાસ બનાવે છે? આ એવા સવાલો છે જેનો જવાબ વિજ્ઞાન પાસે છે અને એ જવાબ બહુ જ રસપ્રદ છે.
જુઓ, કોઈપણ સુગંધ એ વાસ્તવમાં સેંકડો નાના અદૃશ્ય અણુઓનું એક ગૂંચવણભર્યું મિશ્રણ છે. હવે કલ્પના કરો, આટલી સૂક્ષ્મ ભીડમાંથી દરેક એક અણુને અલગ પાડીને ઓળખવો કેવી રીતે શક્ય બને? આ જ તો અસલી પડકાર છે.
તો આ પડકારને પહોંચી વળવા માટે વૈજ્ઞાનિકો પાસે એક ખાસ સાધન છે. એક એવું સાધન જે અદૃશ્યને પણ જોઈ શકે છે અને ઓળખી શકે છે.
અને આ શક્તિશાળી ટેકનિકનું નામ છે ગેસ ક્રોમેટોગ્રાફી. ટૂંકમાં કહીએ તો જીસી. બસ, આ જ એ ચાવી છે જે અણુઓના આ રહસ્યમય વિશ્વના તાળા ખોલે છે.
તો સવાલ એ છે કે આ જીસી કામ કેવી રીતે કરે છે? ચાલો ને એને સમજવા માટે એક સરળ અને એકદમ રોમાંચક કલ્પના કરીએ. કલ્પના કરો એક રાસાયણિક રેસ ટ્રેકની.
હા, સાચું સાંભળ્યું. ગેસ ક્રોમેટોગ્રાફીને સમજવાની સૌથી સારી રીત એ છે કે તેને અણુઓ માટેની એક રોમાંચક રેસ તરીકે જોવામાં આવે. એક એવી રેસ જેમાં જાત જાતના અણુઓ ભાગ લે છે.
તો આ રેસના ચાર મુખ્ય તબક્કા છે. સૌથી પહેલાં સ્ટાર્ટિંગ લાઇન પર જે પણ નમૂનો છે એને ઇન્જેક્ટ કરવામાં આવે છે. પછી વાગે છે સ્ટાર્ટિંગ ગન, એટલે કે એ ગેસ જે બધા અણુઓને રેસ ટ્રેક પર આગળ ધકેલે છે. હવે આ ટ્રેક કોઈ સાદું ટ્રેક નથી, એ એક અવરોધ કોર્સ જેવો છે, જ્યાં દરેક અણુ પોતાની ગતિએ આગળ વધે છે અને એકબીજાથી અલગ પડતો જાય છે. અને છેલ્લે ફિનિશ લાઇન પર એક ડિટેક્ટર તૈયાર જ બેઠું હોય છે જે દરેક અણુને ઓળખી લે છે.
હવે કોઈપણ રેસ હોય એના નિયમો તો હોય જ, બરાબર ને? તો આ અણુઓની રેસના નિયમો શું છે? એવું તો શું વિજ્ઞાન છે જેના આધારે કોઈ અણુ જીતે છે અને કોઈ પાછળ રહી જાય છે? ચાલો એને ઊંડાણપૂર્વક સમજીએ.
જુઓ, આ આખી રેસમાં મુખ્યત્વે બે જ વસ્તુઓ કામ કરે છે. એક, એ બળ જે બધા દોડવીરો એટલે કે આપણા અણુઓને આગળ ધકેલે છે અને બીજું એક ખાસ રેસ ટ્રેક જેના પર આ આખી દોડ થાય છે.
ચાલો તો આ બે મુખ્ય ખેલાડીઓને બરાબર ઓળખીએ. પહેલો છે મોબાઈલ ફેઝ. આને એવું સમજો કે જાણે દોડવીરોની પીઠ પાછળ સતત ફૂંકાતો પવન.
આ એક ગેસ છે જે બધા અણુઓને એક સરખી તાકાતથી આગળ ધકેલે છે. પણ અસલી જાદુ તો સ્ટેશનરી ફેઝમાં છે, એટલે કે આપણો રેસ ટ્રેક. આ ટ્રેકની સપાટી એવી છે જે અમુક અણુઓને વધુ આકર્ષે છે, જાણે કે એમને પકડી રાખે છે, એટલે એ ધીમા પડી જાય છે. જ્યારે બીજા અણુઓ પર એની ખાસ અસર નથી થતી અને એ ઝડપથી આગળ નીકળી જાય છે. બસ, આ આકર્ષણનો જે તફાવત છે ને, એ જ તેમને એકબીજાથી અલગ પાડે છે.
તો આ રેસમાં ભાગ કોણ લઈ શકે? શું બધા જ અણુઓ દોડી શકે? ના, આમાં ફક્ત વોલેટાઇલ એટલે કે બાષ્પશીલ સંયોજનો જ ભાગ લઈ શકે છે. આ એવા દોડવીરો છે જે ખૂબ જ સરળતાથી ગેસમાં ફેરવાઈ શકે છે અને ગેસ બનવું એટલા માટે જરૂરી છે જેથી તેઓ પવન એટલે કે આપણા મોબાઈલ ફેઝ સાથે આખા ટ્રેક પર આગળ વધી શકે.
ચાલો, આપણે સમજ્યું કે અણુઓની રેસ થાય છે. બહુ જ સરસ. પણ આપણા માટે આનું શું મહત્વ છે? આ વૈજ્ઞાનિક રમત આપણા રોજિંદા જીવન પર કેવી રીતે અસર કરે છે? ચાલો જોઈએ.
તો આ રેસનો આખો પોઈન્ટ શું છે? દરેક દોડવીર ફિનિશ લાઇન પર અલગ અલગ સમયે પહોંચે છે, ખરું ને? આ જે ફિનિશ ટાઈમ છે એને વૈજ્ઞાનિક ભાષામાં રિટેન્શન ટાઈમ કહેવાય છે. અને આ સમય દરેક અણુ માટે એકદમ યુનિક હોય છે, બિલકુલ ફિંગરપ્રિન્ટ જેવો. આ સમયના આધારે જ વૈજ્ઞાનિકો ચોક્કસપણે ઓળખી શકે છે કે મિશ્રણમાં કયો અણુ હાજર છે.
આ ટેકનિકનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? કલ્પના કરો, પરફ્યુમ ઉદ્યોગમાં, જ્યાં કોઈ ખાસ સુગંધ પાછળ છુપાયેલા સેંકડો રહસ્યમય ઘટકોને ઓળખવા પડે છે. ફ્યુઅલ ઇન્ડસ્ટ્રીમાં, આપણે જે પેટ્રોલ વાપરીએ છીએ એ કેટલું શુદ્ધ છે એ ચકાસવા માટે. અને સૌથી અગત્યનું, પર્યાવરણની સુરક્ષા માટે આપણી હવા અને પાણીમાં છુપાયેલા નાનામાં નાના નુકસાનકારક પ્રદૂષકોને પણ શોધી કાઢવા માટે જીસીનો ઉપયોગ થાય છે.
ટૂંકમાં કહીએ ને તો ગેસ ક્રોમેટોગ્રાફી વિજ્ઞાનનો એક એવો જાદુઈ બિલોરી કાચ છે જે અદૃશ્યને દૃશ્યમાન બનાવે છે. એ આપણને આપણી આસપાસની દુનિયાની જે રાસાયણિક ભાષા છે ને, એને સમજવામાં મદદ કરે છે.
અને આ બધું જાણ્યા પછી મનમાં એક સવાલ તો આવે જ છે. આપણી આસપાસ એવી બીજી કેટલી અદૃશ્ય રેસ સતત ચાલી રહી હશે, જેમના રહસ્ય ઉકેલવા માટે આપણે ફક્ત સાચા સાધનની રાહ જોઈ રહ્યા છીએ?